પ્રકરણ બીજું, એક ચલ સુરેખ સમીકરણ. એમાં સમીકરણની ત્રણ શરતો છે કે સમીકરણમાં બરાબરનું ચિહ્ન હોય છે, જેમાં એક બાજુ ડાબી બાજુ અને બીજી પદાવલીને જમણી બાજુની પદાવલી કહે છે. ત્યાર પછી બીજી શરત છે કે સમીકરણમાં ડાબી અને જમણી બાજુએ જે પદાવલી આવેલી છે એ બંનેના મૂલ્ય સમાન હોય છે. ત્યારબાદ ત્રીજું સમીકરણની શરત છે કે સમીકરણની બંને બાજુ ત્રાજવાના બે પલ્લાની જેમ સંતુલિત છે, આપણે એવું માનીએ છીએ. હવે સ્વાધ્યાય 2.1, એમાં નીચેના સમીકરણનો ઉકેલ મેળવો અને જવાબની ચકાસણી કરો અથવા તો જવાબ ચકાસો. તો એમાં પહેલું છે કે 3x બરાબર 2x વત્તા 18. તો કે 3x બરાબર 2x વત્તા 18. તો કે બે એક્સને ડાબા તરફ લઈ જતા, બે એક્સને ડાબા તરફ લઈ જઈએ, અહીંયા બે એક્સ પ્લસ છે, ડાબી બાજુ જશે તો માઇનસ થઈ જશે. તો કે 3x minus 2x બરાબર 18 અને એક્સની કિંમત ત્રણમાંથી બે જાય તો કે એક્સ બરાબર 18 એની કિંમત મળશે. હવે ચકાસણી કરીએ આપણે કે એક્સ બરાબર 18 મૂકીએ તો કે ત્રણ કૌંસમાં 18, બે કૌંસમાં 18 વત્તા 18, તો કે 18 તેરી 54 અને 18 દુ 36 વત્તા 18, તો કે બંને બાજુનું મૂલ્ય થશે 54. બીજી પદાવલી છે, બીજું સમીકરણ છે 5t minus 3 બરાબર 3t minus 5. તો કે ત્રણ ટીને ડાબા તરફ લઈ જઈએ અને ત્રણને જબા તરફ લઈ જઈએ. ત્રણ ટી અહીંયા પ્લસ છે, ડાબી બાજુ જશે તો માઇનસ થઈ જશે. ત્રણ અહીંયા માઇનસ છે, જમણી બાજુ જશે તો પ્લસ થઈ જશે. એટલે આપણને મળશે 5t minus 3t બરાબર માઇનસ 5 વત્તા 3. તો કે પાંચમાંથી બે જાય તો બે ટી અને અહીંયા વધશે માઇનસ 5 વત્તા 3 એટલે કે માઇનસ 2. હવે તો કે બંને બાજુને બે વડે ભાગતા, તો બે બાજુને બે વડે ભાગીએ એટલે અહીંયા બે અને બે, તો કે બે એકા બે, અહીંયા પણ બે અને બે એટલે કે બે એકા બે. તો જવાબ આવશે ટી બરાબર માઇનસ 1. ચકાસણી કરીએ આપણે ટીના જગ્યાએ માઇનસ 1 મૂકીને, તો કે 5 માઇનસ 1 માઇનસ 3 બરાબર 3 માઇનસ 1 માઇનસ 5. તો કે પાંચ એકા માઇનસ 5, અહીંયા માઇનસ 3, ત્રણ એકા માઇનસ 3 અહીંયા અને અહીંયા 5. તો કે બંને બાજુનું મૂલ્ય આપણને માઇનસ 8 માઇનસ 8 મળશે.
ત્રીજું છે 5 એક્સ વત્તા 9 બરાબર 5 વત્તા 3 એક્સ. તો કે 3 એક્સને ડાબા તરફ લઈ જતા અને 9ને જબા તરફ લઈ જતા, તો આપણને મળશે કે 5 એક્સ માઇનસ 3 એક્સ બરાબર 5 માઇનસ 9. 5માંથી 3 જાય તો 2 એક્સ અને 5 માઇનસ 9 બરાબર માઇનસ 4. હવે બંને બાજુને 2 વડે ભાગતા, તો કે 2 એક્સના છેદમાં 2. શું કામ એને 2 વડે ભાગીએ છીએ? તો કે અહીંયા જે ચલપદ છે એની સાથે 2 છે, એટલા માટે આપણે બંને બાજુને 2 વડે ભાગીએ છીએ. તો કે આપણને એક્સનું મૂલ્ય મળશે સાદુરૂપ આપતા એક્સ બરાબર માઇનસ 2. ચકાસણી કરીએ, એક્સને બરાબર માઇનસ 2 મૂકીએ તો કે 5 માઇનસ 2 વત્તા 9 અને 5 વત્તા 3 માઇનસ 2, તો કે 5 દુ માઇનસ 10 વત્તા 9 અને 5 બરાબર 5 માઇનસ 6. બંનેનું આપણને મૂલ્ય માઇનસ 1 માઇનસ 1 મળે છે. ચોથું, તો કે 4 ઝેડ વત્તા 3 બરાબર 6 ઝેડ વત્તા 2. તો હવે 4 ઝેડ, અહીંયા 2 ઝેડ છે, એને ડાબી બાજુ લઈ જઈએ તો પ્લસ છે તો માઇનસ થઈ જશે. 3 અહીંયા પ્લસ છે, આ બાજુ જશે તો માઇનસ થઈ જશે. તો આપણને શું સાદુરૂપ મળશે? તો કે 4 ઝેડ માઇનસ 2 ઝેડ બરાબર 6 માઇનસ 3. 4માંથી 2 જાય તો મળશે 2 ઝેડ અને 6માંથી 3 જાય તો મળશે 3. હવે અહીંયા ઝેડ સાથે કોઈ ચલપદ સાથે 2 છે, એટલે આપણે બંને બાજુને 2 વડે ભાગીએ, તો કે 2 ઝેડ છેદમાં 2 બરાબર 3ના છેદમાં 2. તો ઝેડનું મૂલ્ય તેથી આપણને મળશે ઝેડ બરાબર 3 દૂતીયાંશ અથવા 3ના છેદમાં 2. આપણે હવે જવાબની ચકાસણી કરીએ, તો ઝેડના બદલે 3 દૂતીયાંશ મૂકીએ તો અહીંયા 4 કૌંસમાં 3 દૂતીયાંશ વત્તા 3 અને 6 વત્તા 2 કૌંસમાં 3 દૂતીયાંશ. અહીંયા 2 દુ 4 છેદ ઉડાડીએ અને અહીંયા 2 2 2 એકા 2 છેદ ઉડાડીએ. શું વધશે? તો કે અહીંયા 2 તેરી 6 વત્તા 3 અને 6 વત્તા 3. તો કે બંને બાજુનું મૂલ્ય આપણને શું મળ્યું? 9 બરાબર 9. ત્યારબાદ પાંચમું છે 2 એક્સ માઇનસ 1 બરાબર 14 માઇનસ એક્સ. હવે એક્સ અહીંયા ડાબી બાજુ લઈ જઈએ અને એકને જમણી બાજુ લઈ જઈએ. એક્સ પ્લસ છે એટલે માઇનસ થઈ જશે અને એક માઇનસ છે, સોરી, એક્સ માઇનસ છે એટલે પ્લસ થઈ જશે અને એક પણ માઇનસ છે એટલે પ્લસ થઈ જશે.
તો કે આપણને શું મળશે? તો કે બે એક્સ વત્તા એક્સ બરાબર 14 વત્તા એક અને બે એક્સ વત્તા એક્સ બરાબર ત્રણ એક્સ અને 14 વત્તા એક બરાબર 15. હવે અહીંયા ચલપદ એક્સ સાથે ત્રણ છે એટલે બંને બાજુને ત્રણ વડે ભાગતા, તો કે બંને બાજુને ત્રણ વડે ભાગીએ તો આપણને એક્સનું મૂલ્ય મળશે 5. જવાબની ચકાસણી કરીએ તો કે બે એક્સ માઇનસ એક બરાબર 14 માઇનસ એક્સ, તો એમાં પાંચ મૂકીએ તો કે બે પંચા 10 માઇનસ એક અને અહીંયા 14 માઇનસ પાંચ એટલે નવ અને 10માંથી એક જાય તો નવ, તો કે બંનેનું મૂલ્ય નવ મળે છે. છઠ્ઠો પ્રશ્ન છે, આઠ એક્સ વત્તા ચાર બરાબર ત્રણ કૌંસમાં એક્સ ઓછા એક કૌંસ પૂરો વત્તા સાત. સૌથી પહેલાં આપણે શું કરશું? તો કે આ કૌંસ છોડી નાખશું. તો કે પહેલાં કોઈ પદને કંઈક બોલાવશું નહીં, પહેલાં કૌંસ છોડી નાખીએ. આઠ એક્સ વત્તા ચાર બરાબર ત્રણ એક્સ, અહીંયા એક્સ ત્રણનો એક્સ સાથે ગુણાકાર, ત્યારબાદ ત્રણનો એક સાથે ગુણાકાર, તો શું મળશે? તો કે ત્રણ એક્સ માઇનસ ત્રણ વત્તા સાત. હવે એક્સવાળા પદને ડાબી બાજુ લઈ જઈએ અને ચારને જમણી બાજુ લઈ જઈએ. ત્રણ એક્સ પ્લસ છે તો માઇનસ થઈ જશે અને ચાર પ્લસ છે તો એ પણ માઇનસ થઈ જશે. આપણને શું મળશે? તો કે આઠ એક્સ માઇનસ ત્રણ એક્સ બરાબર માઇનસ ત્રણ વત્તા સાત માઇનસ ચાર. આઠ એક્સ માઇનસ ત્રણ એક્સ, તો કે મૂલ્ય એનું મળશે પાંચ એક્સ બરાબર ઝીરો. હવે ચલપદ સાથે અહીંયા પાંચ છે એટલે બંને બાજુ પદને પાંચ વડે ભાગતા તો એક્સનું મૂલ્ય આપણને મળશે ઝીરો. ચકાસણી કરીએ તો કે આઠ ગુણ્યા ઝીરો વત્તા ચાર બરાબર ત્રણ ગુણ્યા ઝીરો ઓછા એક વત્તા સાત, તો કે ઝીરો વત્તા ચાર અને અહીંયા ઝીરો ઓછા ત્રણ વત્તા સાત, તો કે અહીંયા મળશે આપણને ઓછા ત્રણ વત્તા સાત, એટલે કે બંનેનું મૂલ્ય ચાર સમાન મળે છે. સાતમો છે, એક્સ બરાબર ચારના છેદમાં પાંચ અથવા તો ચાર પંચમાંશ કૌંસમાં એક્સ વત્તા દસ. કૌંસ સૌથી પહેલાં કૌંસ છોડી નાખીએ તો કે ચારના છેદમાં પાંચનો ચાર પંચમાંશનો એક્સ સાથે ગુણાકાર, ત્યાર પછી ચાર પંચમાંશનો દસ સાથે પણ ગુણાકાર. તો કે ચાર એક્સ કૌંસ છેદમાં પાંચ, અહીંયા ચાર પંચમાંશ ગુણ્યા દસ એટલે કે 40ના છેદમાં પાંચ. હવે ચાર એક્સના છેદમાં પાંચને ડાબી બાજુ આપણે લઈ જઈએ તો મળશે કે એક્સ માઇનસ ચાર એક્સના છેદમાં પાંચ બરાબર 40ના છેદમાં પાંચ.
બંને બાજુને આપણે શું કરશું? તો કે 5 વડે ગુણશું. બંને બાજુને 5 વડે ગુણ્યું એટલે આપણને શું મળ્યું? તો કે અહીંયા 5 એક્સ સાથે 5નો ગુણાકાર 5 એક્સ, અહીંયા 4 એક્સ ગુણ્યા 5 સાથે એનો ગુણાકાર અને અહીંયા 40ના છેદમાં 5નો 5 સાથે ગુણાકાર. અહીંયા 5 એક્સ, અહીંયા 5 5 ઉડી ગયા, અહીંયા 5 5 ઉડી ગયા, તો શું વધ્યું? તો કે 5 એક્સ ઓછા 4 એક્સ બરાબર 40 અને જેથી એક્સ આપણને શું મળ્યું? તો કે 40. હવે એક્સના બરાબર 40 મૂકી અને આપણે જવાબની ચકાસણી કરીએ તો કે અહીંયા 4 એક્સ બરાબર અહીંયા 40, 4 બરાબર 4 પંચમાંશ, અહીંયા એક્સ બરાબર 40 અને પછી એનું સાદું રૂપ આપીએ તો કે 40 બરાબર 4 પંચમાંશ ગુણ્યા 50 અને બંનેનું કિંમત આપણને શું મળે છે? તો કે 40 મળે છે. આઠમો, 2 એક્સ વત્તા 3, 2 એક્સના છેદમાં 3 વત્તા 1 બરાબર 7 એક્સના છેદમાં 15 વત્તા 3. હવે 7 એક્સના છેદમાં 15ને આપણે ડાબી બાજુ લઈ જઈએ અને 1ને જમણી બાજુ લઈ જઈએ. બંનેની પ્લસ હશે તો માઇનસ થઈ જશે અને માઇનસ હશે તો પ્લસ થઈ જશે. તો કે અહીંયા આપણને શું મળશે? 2 એક્સના છેદમાં 3 માઇનસ 7 એક્સના છેદમાં 15 બરાબર 3 માઇનસ 2. હવે તો કે અહીંયા આ બાજુ માટે આપણે લસા 15 લઈએ. શું કામ એને? અહીંયા 15 છે અને અહીંયા 3, તો કે 3 અને 15નો લસા આવશે 15. 15 લસા લીધા પછી આપણને આ સાદુરૂપ મળશે કે 10 એક્સ માઇનસ 7 એક્સ એના છેદમાં 15 અને અહીંયા 3માંથી 1 જાય તો 2. 10 એક્સમાંથી 7 એક્સ જશે તો 3 એક્સ એના છેદમાં 15 બરાબર 2. હવે અહીંયા 3 પંચા 15 એટલે એક્સના છેદમાં 5 બરાબર 2. બંને બાજુને આપણે 5 વડે ગુણી નાખીએ તો કે 5 એક્સના છેદમાં 5 બરાબર 2 ગુણ્યા 5, એટલે અહીંયા 5 5 ઉડી ગયા અને 2 પંચાને 10. જવાબની ચકાસણી કરીએ તો કે એક્સ બરાબર 10 મૂકીએ તો અહીંયા 2 કૌંસમાં 10 છેદમાં 3 વત્તા 1 બરાબર 7 કૌંસમાં 10 છેદમાં 15 વત્તા 3. તો કે 10 દુ 20 વત્તા 20ના છેદમાં 3 વત્તા 1 અને 7 દાન 70ના છેદમાં 15 વત્તા 3. આના માટે આપણે અહીંયા લસા 3 લઈએ તો કે 20 વત્તા 3 છેદમાં 3 અને આના માટે આપણે લસા 15 લઈએ તો 70 વત્તા અહીંયા 15 તેરી 45 વત્તા છેદમાં 15, તો કે 20 વત્તા 3 23ના છેદમાં 3 અને 70 વત્તા 45 115ના છેદમાં 15.
આના અવયવ પાડીએ આપણે તો કે 23 પંચા 115 અને 3 પંચા 15, તો કે અહીંયા 5 5 ઉડી જાય અને બંનેની વેલ્યુ કેવી મળે છે? 23ના છેદમાં 3. નવમો પ્રશ્ન છે, બે વાય વત્તા 5 તૃતીયાંશ બરાબર 26ના છેદમાં 3 માઇનસ વાય. વાયને ડાબી બાજુ અને 5 તૃતીયાંશને જમણી બાજુ લઈ જતા તો આપણને શું મળશે? તો કે બે વાય વત્તા વાય બરાબર 26 તૃતીયાંશ માઇનસ 5 તૃતીયાંશ. બે વાય વત્તા વાય બરાબર ત્રણ વાય અને અહીંયા લસા આપણે બંનેના છેદ સમાન છે તો લસા 3, 26 ઓછા 5, તો કે ત્રણ વાય બરાબર 21ના છેદમાં 3 અને 7 તેરી 21 એટલે ત્રણ વાય બરાબર 7. બંને બાજુને 7 3 વડે ભાગીએ તો કે ત્રણ વાયના છેદમાં 3 બરાબર 7 તૃતીયાંશ અને વાયની કિંમત મળશે આપણને 7 તૃતીયાંશ. ચકાસણી કરીએ તો કે બે કૌંસમાં 7 તૃતીયાંશ વત્તા 5 તૃતીયાંશ બરાબર 26 તૃતીયાંશ માઇનસ 7 તૃતીયાંશ, તો કે 7 દુ 14 તૃતીયાંશ વત્તા 5 તૃતીયાંશ બરાબર 26 માઇનસ 3ના છેદમાં 7. અહીંયા 14 વત્તા 5 એના છેદમાં 3 અને 26માંથી 7 જાય તો 19ના છેદમાં 3 અને આની વેલ્યુ પણ મળશે આપણને 19ના છેદમાં 3. તો કે ડાબી બાજુ અને જમણી બાજુ કેવી છે? સમાન છે. ત્યારબાદ દસમો, ત્રણ એમ બરાબર પાંચ એમ ઓછા 8 પંચમાંશ. હવે ત્રણ એમને જમણી બાજુ અને 8 પંચમાંશને ડાબી બાજુ લઈ જઈએ તો કે 8 પંચમાંશ બરાબર પાંચ એમ ઓછા ત્રણ એમ. પાંચ એમમાંથી ત્રણ એમ જાય તો વધશે બે એમ. બંને બાજુ બે પાંચ બે વડે ભાગી દઈએ તો મળશે 8 ગુણ્યા 8, 8 છેદમાં 5 ગુણ્યા 2 બરાબર બે એમ ગુણી છેદમાં 2. અહીંયા બે બે ઉડી જશે, અહીંયા 4 દૂને 8, તો કે એમની કિંમત આપણને મળશે 4 પંચમાંશ. ચકાસણી કરીએ તો કે 3 ગુણ્યા 4 પંચમાંશ બરાબર 5 ગુણ્યા 4 પંચમાંશ ઓછા 8 પંચમાંશ. અહીંયા 4 તેરીને 12 પંચમાંશ બરાબર 5 ચોક 20 પંચમાંશ ઓછા 8 પંચમાંશ. 12 પંચમાંશ બરાબર 20 ઓછા 8 અને અહીંયા લસા આપણે લઈ લીધો 5, તો કે બંનેના સમાન વેલ્યુ મળશે કે 12ના છેદમાં 5.